હું અત્યારે રંગીલા શહેર રાજકોટમાં છું અને રાજકોટવાસીઓ બધા જ ખૂબ નારાજ છે અકળાયેલા છે કે રાજકોટનું તંત્ર એવો નિયમ લઈને આવેલી છે કે હેલ્મેટ કમ્પલસરી હેલ્મેટ પહેરવું જ જોઈએ મનુષ્યનું જીવન બચતું હોય તેનાથી મોટું કંઈ નથી પણ જે સરકાર હેલ્મેટ કાયદો લાવી રહી છે એને ખરેખર રાજકોટવાસીઓના ગુજરાતની જનતાને જીવન વચ્ચેમાં રસ છે જેવું હોત આટલા બધા દારૂ નાડા ના ચાલતા હોત આટલા જુગાડ નડદાર ન ચાલતા હોત, એટલે કુટંગખરા રાજકોટ શર્મા ન ચાલતા હોત, આટલો દેહ વ્યાપાર ન ચાલતો હોત. રાજકોટ શહેરની અંદર એમડી ટ્રક્સ ના આવી હોત અને અગ્નિકાંડ જેવી ઘટના ન બની હોત. આ સરકારે મનુષ્યનું જીવન બચાવવામાં રસ હોત તો દિશાની ફેક્ટરીમાં આગ ન લાગી હોત અને હમણાં વડોદરા શહેરમાં બ્રિજ કોલેપ્સ થવાના કારણે બ્રિજ તૂટવાના કારણે 20 થી વધારે નાગરિકોને જીવન હુમાયા ન થયું હોત. એટલે બેસિકલી હેલ્મેટની કંપનીઓ જે હેલ્મેટનું મેન્યુફેક્ચરિંગ કરી છે એની ઘણીવાર સાઠ ગાટ કેટલાક તંત્રના માણસો સાથે હોય છે એમને રિઝવવા એમનો ફાયદો કરાવે એમને ગજવા ભરવા માટે લોકોને પરેશાન કરવામાં આવતા હોય છે અને રાજકોટવાસીઓનું ખાસ એવું કેવું છે કે હેલ્મેટ અમને પહેરાવો નો પ્રોબ્લેમ અમે પહેરીશું પણ એ પ્રમાણેના રોડ રસ્તા તો આપો ચારે કોટ રાજકોટ શહેરમાં ભુવા ચારે કોટ ખાડા ભ્રષ્ટાચારના કારણે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે આખું રાજકોટ શહેર બરબાદ થઈ ગયું રાજકોટ જેતપુર હાઇવેની પરિસ્થિતિ કંગાળ છે

રાજકોટ જિલ્લાના લોકોનું પણ સ્વાગત છે પોતાના પ્રાણ પ્રશ્નો એ લગરબારમાં ઉજાગર કરી શકશે